Hello friends, how are you? I hope so all of you well. તો ચાલો આપણે આજે મેજિક સાબુદાણાની ખીચડી ખીલી ખીલી બનાવવાના છીએ. તો જો મારું મેજિક, ઓ my God! બાફેલા બટાટાને આ રીતે આપણે છાલ ઉતારીને ડાયરેક્ટ પીસીસ કરી લેવાના છે અને પછી આપણે બધી વસ્તુ રેડી કરી લીધી છે, જેમાં છે નમક, મગફળીના દાણા શેકી અને એનો પણ આવી રીતે આપણે ભૂકો કરી લીધો છે. અને પછી જુઓ તમે, આપણે આદું પણ થોડુંક ખમણી લીધેલું છે, ગ્રેટેડ કરી લીધું છે. અને હવે તો કાંઈ મને નથી લાગતું મેજિક થાય મારાથી. તો જો તીખાની ભૂકી થોડીક લઈ લીધી છે આપણે, જે આખા તીખા હોય છે મરી, એને આપણે ખાંડી લીધા છે અથવા તો મિક્સરમાં પણ ક્રશ કરી શકાય. કોથમરી, ટમેટું, લીલું મરચું જે થોડુંક તીખું હોય એ લેવાનું છે, એક લીંબુ અને મીઠા લીમડાના ચાર પાંચ પાન લેવાના છે વઘાર માટે. અને પછી આપણે લઈ લીધા છે મેજિક સાબુદાણા, જે આપણે ખાલી ધોઈ અને રાખી દેવાના છે. આ મેજિક મેં તમને કહી દીધું છે. તો એને આપણે પાણીમાં પલાળવાના નથી, પાણીની અંદર બહુ રહેવા દેવાનું નથી, ખાલી પલા ધોઈ અને આપણે રાખી દેવાના છે. એટલે આવા જ આપણા મોટા મોટા અને ખીલા ખીલા સાબુદાણા થઈ જશે, જે સ્ટીકી નહીં રહે. તો ચાલો હવે આપણે જો વાતાવરણ પણ બહુ સરસ છે અને આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે અને સોમવાર પણ અને શ્રાવણ મહિનો પણ સોમવારથી જ ચાલુ થાય છે, તો મહાદેવનો બહુ મોટો દિવસ છે. તો આપણે સાબુદાણાની ખીચડી બનાવીશું અને ફાસ્ટ કરીશું. તો ચાલો બનાવીએ. હવે ગરમ તેલ થઈ ગયું છે, એની અંદર જીરું એડ કરશું. જીરું તડતડ થઈ જાય એટલે મીઠા લીમડાના ચાર પાન એડ કરી અને આપણે જે રીતે વઘાર કરીએ છીએ એ રીતે લીલું મરચું અને ટમેટાં નાખીશું. એને આપણે થોડા સોતે કરીશું. હવે તો મારે જાતે જ કરવું પડે છે, મેજિક કંઈ થતું નથી. ગ્રેટેડ આદું નાખી દઈશું. થોડુંક તો મેજિક થયું, થોડાક ચડી ગયા, હલાવ્યા વગર જ સોતે થઈ ગયા. હું બહાર જોતી હતી ત્યાં સોતે થઈ ગયા. એટમોસ્ફિયર ફીલ કર્યું તો સોતે થઈ ગયું. ચાલો હવે થોડોક તીખાની ભૂકી નાખી દઈશું, મરી પાવડર. તો એ થોડોક આપણે વધારે પ્રમાણમાં લઈશું, કારણ કે બીજું આપણે લાલ મરચું પાવડર નથી લેતા એટલા માટે. હવે આપણે પિંક સોલ્ટ એડ કરશું અને ગેસની ફ્લેમ ખૂબ જ સ્લો રાખીશું, કારણ કે આમાં બધું ચડેલું તો છે જ, પણ થોડાક મસાલા સ્પાઇસીસ મિક્સ થાય ત્યાં સુધી આપણે બનાવવાનું છે. બાકી બટેટા પણ બફાયેલા છે, જે સિંગદાણા માંડવીના દાણા લીધા છે એને પણ આપણે શેકી અને પછી એક રસ કરેલા છે, ભૂકો કરેલો છે અને સાબુદાણા પણ ઓલરેડી સોક કરેલા છે. તો આમાં કાંઈ પણ કાચી વાનગી નથી. તો હવે આપણે બધું ધીમે ધીમે એડ કરીએ અને ધીમે ધીમે એને હલાવશું. તો ચાલો હવે જુઓ, આપણે ધીમે ધીમે એને હલાવશું. ચાલો હવે જો મેજિક થઈ ગયું, જોયું? એક જ વાર હલાવ્યું ને ત્યાં બધી હલી ગઈ. એટલે એટલી બધી આપણે હલાવી નહીં પડે. જો તમને મેજિક આવડી જશે તો એકવાર આમ અને એકવાર આમ ચમચો કરીએ એટલે બધી હલાવાઈ જશે અને ખીચડી રેડી થઈ જશે. પછી જરાક ખાંડના દાણા આપણે નાખ્યા છે, ચમચી એક જેવી ખાંડ નાખેલી છે અને એક લીંબુ નીચોવી દીધું છે. જો આ બધું થઈ જાય પછી આપણે કરવાનું છે લીંબુ અને ખાંડ ઉપરથી થોડાક એડ કરશું.
તો હવે ફરીથી આપણે એને હલાવવી પડશે. આ વખતે એવું ના થયું, મને એમ થયું એકવાર આમ હલાવી દઉં તો મિક્સ થઈ જશે, પણ ન થયું, સરખું હલાવવું પડ્યું. જુઓ, મસ્ત ધુવાડા નીકળે છે અને મસ્ત આપણી ખીચડી રેડી થવામાં. તો જુઓ, હવે મસ્ત આપણી ખીચડી રેડી થઈ ગઈ છે, પણ એને એકાદ મિનિટ બે મિનિટ સુધી આપણે ઢાંકી દઈશું તો બધું એમાં સરસ મિક્સ થઈ જશે, મસાલો ચડી જશે. ચાલો, હવે થઈ ગઈ છે આપણી ખીચડી રેડી. ચાલો, હવે એને સર્વિંગ ડીશમાં કાઢીએ આપણે અને પછી આપણે એને કોથમરીથી ગાર્નિશ કરી દઈએ. આપો પ્લેટ નો આવી આવી ગઈ ગઈ હાથમાં આવી ગઈ છે આપણી પ્લેટ. તો પ્લેટ એ મેં મેજિકથી લીધી, તમે જોયું હશે. ઓ સોરી, મેજિક તો દેખાય નહીં, એટલે તમને દેખાણી નહીં હોય કઈ રીતે મેજિકથી આવી છે મારી પ્લેટ, પણ આવી તો જરૂરથી ગઈ છે. અને પ્લેટમાં સાબુદાણા મેં કાઢી લીધે છે. મસ્તીની ખીલી ખીલી ખીચડી થઈ ગઈ છે. તો આ એટલી જ મસ્ત ટેસ્ટી છે, તો તમે પણ બનાવીને ટ્રાય કરજો. Thank you so much.